Dark Secret ભાગ 2 હૃદયનો ટુકડો. એણે ડબ્બો ખોલી એમાંથી એક સુકાયેલું હૃદય બહાર કાઢ્યું. Dark Secrets વહી ગયેલી વાત. Dark Secrets. જીવી છેલ્લા 10 વર્ષથી લકવાગ્રસ્ત પતિ ગુણવંત અને 10 વર્ષના મુન્નાનું પેટ ભરી રહી છે. હોળીના દિવસે સાંજે કોઈ ગુણવંતને અને જીવીને બેભાન કરીને એના 10 વર્ષના દીકરાનું હૃદય કાઢી લે છે. જીવી ઘેલાણીને માહિતી આપે છે કે એની જ બસ્તીમાં રહેતા રઘુ અને રાજી નામના દંપતીને 15 વર્ષથી સંતાન નથી એટલે તેઓ ભુવાઓ પાસે અવનવી વિધિઓ કરાવે છે. થોડા દિવસ પહેલાં જ એણે એ દંપતીને કોઈ ભુવા સાથે એવી વાત કરતા સાંભળ્યા છે કે અમાસના દિવસે કોઈ 10 વર્ષના છોકરાના દિલનું હવન કરશો તો જ સંતાન થશે. જીવી આરોપ મૂકે છે કે એના મુન્નાનું ખૂન એ દંપતીએ જ કર્યું હશે. ઘેલાણી અને નાથુ નક્કી કરે છે કે એ લોકો રઘુ અને રાજીને અમાસના દિવસે જ રંગે હાથે પકડશે. હવે આગળ. Dark Secret. અમાસના અંધારાનો અજગર આખેય બસ્તીને ભરડી લઈને બેઠો હતો. રાતના 11:30 વાગ્યા હતા. બસ્તીના છાપરા પરથી વહેતા માર્ચ મહિનાના પવનમાં હજુ બપોરની ગરમીના અંશો ડોકિયાં કરી રહ્યા હતા. ઇન્સ્પેક્ટર ઘેલાણી, નાથુ અને જીવી રઘુ અને રાજીના ઘર પર નજર ખોડીને દૂર ઊભા હતા. નાથુ અને ઘેલાણી સિવિલ ડ્રેસમાં હતા. રઘુના ઘરનો દરવાજો અને બારી બંધ હતા. બરાબર 11:45 વાગ્યે એક બાવા જેવો લાગતો માણસ આવ્યો અને બારણું ખખડાવ્યું. રઘુએ બારણું અડધું જ ખોલ્યું. પેલો માણસ સાપ દરમાં સરકે એવી રીતે ઘરમાં સરકી ગયો. બારણું તરત જ બંધ થઈ ગયું. સાહેબ, આ ગયો ઈ જ ભૂવો લાગે છે. જીવીએ ઘેલાણી સામે જોઈને કહ્યું, જલ્દી ચાલો, આપણે એને પકડી લઈએ, નહીંતર એ છટકી જશે. મારા મુન્નાનો ભોગ લેનાર એ જ નરાધમ છે. ચાલો સાહેબ. ફિકર નોટ જીવી, મેં હું ના, ગુનેગારને છટકવા નહીં દઉં. નાથુએ જીવી સામે જોતા કહ્યું અને હસ્યો. પણ ઘેલાણી કે જીવી કોઈએ સામે સ્માઈલ પણ ના આપી. હોળીને ગયે 15 દિવસ વીતી ગયા હતા, પણ જીવીનું હૃદય હજુ ભડભડી રહ્યું હતું. ઘેલાણીની નજર પણ શિકાર પર સ્થિર હતી. એ મટકું પણ માર્યા વગર રઘુના ઘર તરફ જોઈ રહ્યા હતા. બરાબર 12:30 વાગે રઘુના ઘરની બારીમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. જીવીએ ફરીવાર કહ્યું, સાહેબ ચાલો, આ લોકો વિધિ કરી રહ્યા હોય એવું લાગે છે, ચાલો જલ્દી. હા જીવી, મને લાગે છે કે હવે એ લોકો રંગે હાથે પકડાઈ જશે, ચાલો. પણ ધ્યાન રાખજે, અંદર જઈને હું ના કહું ત્યાં સુધી તારે એક પણ શબ્દ બોલવાનો નથી. બોલીને ઇન્સ્પેક્ટર ઘેલાણીએ નાથુને કહ્યું, નાથુ, પેલા ચારેય હવાલદારને ફોન કરીને સૂચના આપી દે કે રઘુ અને રાજીના ઘરની આસપાસ ગોઠવાઈ જાય. કદાચ ઝપાઝપી થાય અને કોઈ ભાગે તો પકડી લેવાય. ફિકર નોટ સાહેબ, મેં કહી જ દીધું છે. ઘેલાણી અને નાથુ આગળ હતા, જીવી એની પાછળ. અંધારાને ચીરતા એ લોકો રઘુના ઘર પાસે ગયા અને બારણું ખખડાવ્યું. અંદરથી કોઈએ કંઈ જવાબ ના આપ્યો, પણ અંદરના અવાજ પરથી ઘેલાણીએ નોંધ્યું કે અંદર જરૂર કંઈક ચહલપહલ અને ગુપચુપ થઈ રહી છે. ઘેલાણીએ નાથુને કહ્યું, નાથુ, દરવાજો તોડી નાખ. નાથુ થોડીવાર એની સામે જોઈ રહ્યો. સાહેબ.
આ ફિલ્મનું શૂટિંગ નથી ચાલતું અને હું હીરો પણ નથી એમ દરવાજો કેમ તૂટે? અલ્યા ડફોળ, તું દરવાજો જો તો ખરો. આ છાપરાનો દરવાજો વળી કેવો હોય? દરવાજાને નામે માત્ર પાતળું પતરું આડું કર્યું છે એટલે કહું છું. નાથુએ દરવાજા સામે જોયું પછી કંઈ બોલ્યો નહીં. ગરીબનું ખોરડું હતું, એને ભાંગતા કેટલી વાર? નાથુએ માત્ર એક જ લાત મારી અને દરવાજો તૂટી ગયો. દરવાજો તૂટતા જ ત્રણેય અંદર ઘૂસી ગયા. એને જોઈ અંદર બેઠેલા ત્રણ જણ ડઘાઈ ગયા. ખડખડધજ ખોરડાની વચ્ચોવચ્ચ એક હવનકુંડ હતો. એમાં આગ સળગી રહી હતી. ચારે તરફ લોબાન અને ચાલુ અગરબત્તીની સુગંધ ફેલાઈ હતી. આસપાસ અબીલ, ગુલાલ, શ્રીફળ અને કોળું પડેલા હતા. ક ક ક કોણ છો તમે? આમ અમારા ઘરમાં કેમ ઘૂસી આવ્યા છો? ગભરાઈ ગયેલ રઘુએ તૂટેલી હિંમત જેવા જ તૂટેલા અવાજે કહ્યું. નાથુ જોમમાં આવી બોલ્યો, એય, ચૂપચાપ સાઈડમાં બેસી જા. પોલીસની કામગીરીમાં દખલ ના કર. અમે અકોલી પોલીસ સ્ટેશનથી આવ્યા છીએ. અમે તમને કોઈને કંઈ પૂછીએ નહીં ત્યાં સુધી કોઈએ કંઈ જ બોલવાનું નથી. પોલીસનું નામ પડતા જ રઘુ ડઘાઈ ગયો. બીજા બે જણ તો ચૂપ જ હતા પણ હવે હોઠ પણ સીવાઈ ગયા. ત્રણેય ફફડતા ફફડતા ખૂણામાં ઊભા રહી ગયા. ઘેલાણી અને નાથુએ ક્યાંય રઘુ સુધી ઘરની તપાસ કરી. જીવી ચૂપ જ હતી. તપાસ પછી એ રઘુ તરફ ફર્યા. રઘુ, બોલ, જીવીના છોકરાને મારીને તેં જ એનું હૃદય કાઢી લીધું છે ને? શું વાત કરો છો સાહેબ? રઘુ બેહેતાબ જતા બોલ્યા, અમે તો છોકરા વગરના છીએ. બાળકો તો અમને જીવ જેવા વહાલા લાગે, અમે એવું શું કામ કરીએ? કારણ કે તમારે બાળક જોઈતું હતું. આ પાખંડીએ તમને બાળકના હૃદયનું હવન કરીને વિધિ કરવાની સલાહ આપી અને તમે જીવીનો ખોળો રોળી નાખ્યો. બોલો, ક્યાં છે મુન્નાનું હૃદય? હે ભગવાન, આ શું થઈ રહ્યું? સાહેબ, અમે એવું કંઈ નથી કર્યું. અમે તો ફક્ત પૂજા કરતા હતા. રાજીએ પોક મૂકતા કહ્યું. રાજીને નાટક કરતી જોઈને જીવી રહી ના શકી. ઘેલાણીએ ના પાડી હોવા છતાં એ તાડુકી, સાહેબ, આ વાંઝણી નાટક કરે છે. મારા મુન્નાને એણે જ માર્યો છે. મેં મારા સગા કાને આ ભુવાને બાળકના હૃદયનું હવન કરવાની સલાહ આપતા સાંભળ્યો છે. જીવી, મેં તને ના પાડી હતી ને કે તારે બોલવાનું નથી. એની પાસે હું કબૂલ કરાવી દઈશ. તું ચિંતા ના કર. ચૂપચાપ ઊભી રેને. ઘેલાણીએ જીવીને ખખડાવી. પછી રાજી તરફ ફર્યા, ચાલ એય, નાટક બંધ કર અને કહે કે મુન્નાનું હૃદય ક્યાં સંતાડ્યું છે? ઘેલાણીએ દંડો ઘુમાવતા કહ્યું. પણ જીવી કે રઘુ કોઈ કશું બોલ્યા નહીં. એણે ગુનો નહીં કર્યાનું એકનું એક રટણ ચાલુ જ રાખ્યું. બાજુમાં ભૂવો પણ ઊભો હતો. ઘેલાણીએ એને પૂછ્યું, એ પાખંડી, તેં જ આમને આ કતલ કરવા સલાહ આપી હતી ને? બોલ, ક્યાં છે મુન્નાનું હૃદય? સાહેબ, મેં કોઈ એવી સલાહ નથી આપી. હું તો ફક્ત રાંદલને રીઝવવા વિધિ કરતો હતો. સાલા, તું એમ નહીં માને. લોકોને ફોસલાવીને વિધિના નામે કતલો કરાવે છે.
હવે વિધિ તો હું કરીશ. નાથુ, ત્રણેયને પોલીસ સ્ટેશને લઈ લે. આ ભૂવાને મેથીપાકની દક્ષિણા આપીશું, પછી એ જ કબૂલાતનો મંત્ર બોલશે. નાથુએ ત્રણેયને હાથકડી પહેરાવી પોલીસ સ્ટેશને રવાના કર્યા અને જીવીને ઘેલાણીએ એના ઘરે રવાના કરી. કાલે બપોરે પોલીસ સ્ટેશને આવજે. સવાર સુધીમાં તો આ ત્રણેય કબૂલ કરી લીધું હશે. તું ચિંતા ના કર, જા, જઈને શાંતિથી સૂઈ જા. જીવી એકોલી પોલીસ સ્ટેશને પહોંચી ત્યારે ઘેલાણી અને નાથુ ચા પી રહ્યા હતા. જીવીને જોતા જ ઘેલાણી બોલ્યા, આવ આવ જીવી, બેસ. જીવી હળવેકથી ખુરશીમાં બેસી. જીવી, તારા મુન્નાના ગુનેગારો પકડાઈ ગયા છે. એ લોકો હજુ માન્યા નથી, પણ હજુ અઠવાડિયું અમારો મેથીપાક ખાશે એટલે માની જશે. તું ચિંતા ના કર. સાહેબ, ચિંતાની ક્યાં વાત કરો છો? હવે તો આખી જિંદગી જ ચિતા બની ગઈ છે. મુન્નો જીવતો હતો એટલે આશાઓ અને સપનાઓ જીવતા હતા. બસ એના ગુનેગારોને સજા થાય તો મારા દિલને થોડીક ટાઢક થશે. બાકી તો આખી જિંદગી બળવાનું જ છે. જીવીની બંને આંખમાંથી બોર બોર જેવડા આંસુ ખર્યા અને ઘેલાણીના ટેબલ પર પડ્યા. ટેબલ પર પડેલા ચાના ડાઘને જાણે હાથ ફૂટ્યા હોય એમ એણે જીવીના આંસુને ઝીલી લીધા. જીવી, જે થવાનું હતું એ થઈ ગયું. દુઃખ તો મને પણ છે. આપણે રહ્યા પામર માણસો, આપણે શું કરી શકીએ? પણ હું તને વચન આપું છું કે ગુનેગારોને હું કડકમાં કડક સજા કરાવીશ. જરૂર હોય તો યાદ કરજે. હવે તું જઈ શકે છે. જીવી ભાંગેલા ચાલે ઘરે આવી અને ફરીવાર એની ભાંગેલી જિંદગીમાં ગોઠવાઈ ગઈ. બીજા જ દિવસથી ભૂખની ડાકણ સામે લડવાનું ચાલુ કરી દીધું. મુન્નાના ગયા પછી ગુણાની હાલત વધારે ખરાબ થઈ ગઈ હતી. મુન્નો જાણે દુઃખ આપીને ભૂખ લઈ ગયો હોત. એ આખો દિવસ ખાટલામાં પડ્યો રહેતો. જીવી એકાદ બે દિવસે ખાવાનું લાવતી, એ પણ ખાવાની એને ઈચ્છા નહોતી થતી. જિંદગી માથાભારે થઈને પડી હતી. મોતની ક્રેન એને ઉઠાવતી પણ નહોતી. ઘટના પરથી એક પછી એક દિવસો પસાર થઈ રહ્યા હતા. લગભગ 2 મહિના જેટલો સમય પસાર થઈ ગયો હતો. અમાસનો દિવસ હતો. રાતના 8 વાગ્યા હતા. ઘેલાણી હજુ હમણાં જ ઘરે આવ્યા હતા. હજુ એ બાથરૂમમાંથી બહાર નીકળી રહ્યા હતા ત્યાં જ એનો મોબાઈલ રણક્યો. સ્ક્રીન પર યાસીનનું નામ ઝળકી રહ્યું હતું. એનું નામ જોતાં જ ઘેલાણી ઉત્સાહમાં આવી ગયા. એણે અધીરતાથી ફોન રિસીવ કર્યો. હા, બોલ યાસીન, શું ખબર છે? સર, મને આજે સાંજથી જ કંઈ ગડબડ જેવું લાગે છે. લાગે છે કે તમારો શક સાચો છે. તમે આવી જાઓ તો સારું. હું હમણાં જ આવું છું. બોલીને ઘેલાણીએ ફોન મૂકી દીધો. તરત જ એણે નાથુને ફોન કર્યો. નાથુ, જલ્દી તૈયાર થઈ જા. આપણે પેલી બસ્તીમાં જવાનું છે. મારો શક સાચો પડ્યો છે. અડધો જ કલાકમાં ઘેલાણી અને નાથુ એ બસ્તીના છેવાડે ઊભા હતા. એનો ખબરી યાસીન પણ એની સાથે ઊભો હતો. 8:30 ઘેલાણી અને નાથુ અહીં આવ્યા હતા. અત્યારે 12:30 થયા હતા. છેલ્લા 4 કલાકથી એ અહીં તપ કરી રહ્યા હતા, પણ કંઈ ચહલપહલ નહોતી થતી. આખરે બીજા અડધા કલાક પછી યાસીને ઘેલાણીનું ધ્યાન દોર્યું. સર, ત્યાં જુઓ.
ઘેલાણીએ યાસીને ચીંધેલી દિશામાં જોયું. અંધારું ઘટ્ટ હતું. ખાસ કંઈ કળાયું નહીં. પણ બે વ્યક્તિઓ માથે ચાદર ઓઢીને હળવે હળવે બસ્તીને પાછળના ભાગ તરફ જઈ રહ્યા હતા. ઘેલાણીની ત્રિપુટી પણ એની પાછળ ચાલી. આગળ બે ઓળા થઈ જઈ રહ્યા હતા. એનાથી પૂરતું અંતર રાખીને ઘેલાણી, નાથુ ને યાસીન ચાલી રહ્યા હતા. ઘેલાણીએ એની રિવોલ્વર એના હાથમાં લઈ લીધી હતી. પેલા બંને વ્યક્તિઓ કોણ હતા એ હજુય કળાયું નહોતું. બંનેએ કાળી ચાદર ઓઢી રાખી હતી. થોડીવારમાં તેઓ બસ્તીની પાછળ આવેલા અવાવરું જંગલ જેવા રસ્તે ફંટાયા. આ ત્રણેય પણ એ તરફ ચાલ્યા. જંગલ જેવા વિસ્તારમાં લગભગ એકાદ કિલોમીટર સુધી ચાલ્યા બાદ પેલા બંને વ્યક્તિઓ ઊભા રહ્યા. ઘેલાણીની ત્રિપુટી એમનાથી દસેક ફૂટ દૂર એક ઝાડ પાછળ સંતાઈ ગઈ. થોડી જ વારમાં પેલી બે વ્યક્તિમાંથી એક વ્યક્તિએ બેટરી ચાલુ કરી અને એક ઝાડ પાસે એનો પ્રકાશ પાથર્યો. બીજી વ્યક્તિ નીચે દટાઈ ગઈ અને ચાદરમાં છુપાવી રાખેલી ખુરપી કાઢીને ત્યાં નાનકડો ખાડો ખોદવા લાગ્યો. ઘેલાણી અને ત્રિપુટીની નજર ત્યાં જ ખોદાયેલી હતી. થોડી જ વારમાં એ વ્યક્તિએ નાનકડા ખાડામાંથી એક ડબ્બો કાઢ્યો અને ઊભો થયો. બેટરીનો પ્રકાશ તેના પર પડી રહ્યો હતો. એણે ડબ્બો ખોલી એમાંથી એક સુકાયેલું હૃદય બહાર કાઢ્યું. ઘેલાણી અને નાથુનો શ્વાસ અદ્ધર થઈ ગયો. પછી પેલી બંને વ્યક્તિઓ નીચે બેસી ગયા અને કંઈક વિધિ કરવા લાગ્યા. બીજી જ મિનિટે ઘેલાણી અને નાથુ ત્યાં પહોંચી ગયા અને ઘેલાણીએ એક વ્યક્તિના માથા પર રિવોલ્વર ધરી દીધી. હેન્ડ અપ, તમારો ખેલ ખતમ થઈ ગયો છે. You are under arrest. બંને વ્યક્તિએ ચોંકીને પાછળ જોયું. નાથુએ એક વ્યક્તિના ચહેરા પરથી ચાદર હટાવી દીધી. એક કાળો વિકૃત ચહેરો એની આંખ સામે તરવરી ઊઠ્યો. પછી એણે બીજી વ્યક્તિના ચહેરા પરથી ચાદર હટાવી. અને જાણે આંખોમાં એસિડ રેડાયું. ઘેલાણીનો શક સાચો ઠર્યો હતો. એ બીજી વ્યક્તિ બીજી કોઈ નહીં પણ મુન્નાની મા જીવી જ હતી. જીવી અને એની સાથેનો માણસ હાથમાં હથકડી પહેરેલી હાલતમાં ઘેલાણી સામે ઊભા હતા. પેલા માણસનું નામ ભવાનીશંકર હતું. એ ભૂવો હતો. સગી જનેતાએ એના હૃદયના ટુકડાનું હૃદય કાઢી લીધું હતું એ વાત જાણી ઘેલાણીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. જીવી રડતાં રડતાં બોલી રહી હતી, હા સાહેબ, હું છું મારા કાળજાના ટુકડાને મરાવી નાખનારી. ગરીબીથી હું તંગ આવી ગઈ હતી. અઠવાડિયા અઠવાડિયા સુધી ભૂખ્યા રહેવું પડતું હતું. ભૂખ મને જીવવા નહોતી દેતી અને મરવાની હિંમત નહોતી. એવામાં મને ભવાનીશંકર મળી ગયો. એણે મને કહ્યું, મારે જો કરોડપતિ બનવું હોય તો મુન્નાનો ભોગ આપવો પડશે. મારા પેટના ખાડાએ મને પેટના જણિયાનો ભોગ લેવા રાજી કરી દીધી. રઘુ અને રાજીને સંતાન નહોતું. એકવાર હું એના ઘર પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે એ ભૂવા સાથે અમાસના દિવસે કોઈ વિધિ કરવાની વાત કરતા હતા. એ વાત જાણીતી હોવાનો લાભ લઈને મેં અને ભવાનીશંકરે યોજના કરી. એક રાત્રે એ મારા ઘરે આવ્યો અને મારા પતિને ઘેનની દવા સુંઘાડી દીધી. પછી મારી જ સામે મારા મુન્નાને પણ ખતમ કરી દીધો. પૈસાની ભૂખી અને ભૂખથી દુ:ખી હું કંઈ ના કરી શકી. પછી ભવાનીએ મને પણ ઘેનની દવા સુંઘાડી સુવરાવી દીધી અને એ ચાલ્યો ગયો. જેથી કોઈને શક ના થાય. જીવીએ રડતાં રડતાં કહ્યું. ઘેલાણીને એના આંસુનું કોઈ મોલ નહોતું. એ બોલ્યા, જીવી, ખોટા પેપળા પાડવાના રહેવા દે. તને તો હું હવે એવી સજા કરવાનો છું કે આખી દુનિયા જોતી રહી જશે. તું તો જનેતાના નામ પર લાગેલો કલંક છે. બોલીને એ બહાર નીકળી ગયા અને જીવી અને એનો સાથીદાર ભૂવો હંમેશા માટે અંદર થઈ ગયા. ઘટનાને બે-ત્રણ દિવસ વીતી ગયા. જીવી અને એનો સાથી ભવાનીશંકર હજુ જેલમાં જ બંધ હતા. કેસ હવે કોર્ટમાં ચાલવાનો હતો. આ ઘટનાએ ઘેલાણીને હચમચાવીને મૂકી દીધા હતા. સાંજનો સમય હતો. એ ઉદાસ ચહેરે બેઠા હતા. નાથુએ એને પૂછ્યું, સર, હજુ તમે મને એ નથી કહ્યું કે તમને જીવી પર શક કેવી રીતે ગયો? બીજી કોઈ ઘટના હોત તો ઘેલાણી ઉત્સાહથી જવાબ આપત. પણ આ વખતે ઘેલાણી ઉત્સાહવિહીન બોલ્યા, બહુ સરળ વાત છે નાથુ. આમ તો મને એના પર શક ના જાત પણ તને ખબર હોય તો જીવીના પતિ ગુણવંત અને જીવી બંનેએ ઘેનની દવા સુંઘાડી હોવાથી આપણે બંનેને હોસ્પિટલ મોકલાયા હતા અને મુન્નાની લાશનું પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું હતું. મેં મુન્નાનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ વાંચ્યો. રાત્રે 1:45 વાગે એનું ખૂન થયું હતું. પછી મેં ગુણાને ઘેનની દવા અપાયાનો સમય જોયો. રિપોર્ટ કહેતો હતો કે અંદાજે 1:15 વાગે એને ઘેનની દવા સુંઘાડી હશે. એ જ રીતે મેં જીવીનો રિપોર્ટ પણ વાંચ્યો પણ એમાં લખ્યું હતું કે જીવીને 2:30થી 2:45 વચ્ચે ઘેનની દવા સુંઘાડી હશે. એનો અર્થ એવો થયો કે પહેલાં ગુણાને બેભાન કર્યો, પછી મુન્નાનું કતલ કરવામાં આવ્યું અને પછી જીવીને બેભાન કરવામાં આવી. એટલે કે મુન્નાનું ખૂન થયું ત્યારે જીવી બેભાન નહોતી અને ખૂની આવે તો એ જાગી જવી જોઈએ. બસ ત્યારથી મને એના પર શક ગયો. ખરેખર તો આપણે રઘુ અને રાજીને ફક્ત નાટક ખાતર જ પકડ્યા હતા. એ બંને લોકો વિધિ નહોતા કરતા, પૂજા કરતા હતા. અને એમને ત્યાંથી મુન્નાનું હૃદય પણ મળ્યું નહોતું. એવું ના કરત તો જીવી રંગે હાથે પકડત નહીં. રઘુ અને રાજીએ પણ આમાં આપણો સાથ આપ્યો એ તો તને ખબર જ છે. મેં છેલ્લા 2 મહિનાથી યાસીનને જીવી પર નજર રાખતા ગોઠવી દીધો હતો. જીવીને આપણે એવું ઠસાવી દીધું કે રઘુ અને રાજીવ જ ગુનેગાર છે એટલે આજે 2 મહિના પછી આ કૃત્ય કરવા પ્રેરાઈ અને પકડાઈ ગઈ. You are genius sir. નાથુએ કહ્યું પણ જુસ્સો તો આ વખતે એના અવાજમાંય નહોતો. આ વખતે જશ મળે એમ હતો પણ બેમાંથી એકેયને સાલી જશ ખાટવાની ઈચ્છા જ ના થઈ. સમાપ્ત અહીં.